Maruti Suzuki Swift Z D I top model car વેચવાની છે. વન ઓનર કાર છે. કારમાં બધા ટાયર નવા જોવા મળશે. જીજે ટેન પાસિંગ જોવા મળશે અને કાર ગણતરીના દિવસોમાં વેચાઈ જશે. તો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વિડીયો પૂરો જોજો, વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. તો વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. અને વાત કરીએ આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટેની, તો મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જ મળી જશે. તો વાત કરીએ આપણે સ્વિફ્ટ ઝેડડીઆઈ કારની મોડલની, તો બે હજાર અને ચૌદનું મોડલ છે, આઠમો મહિનો બે હજાર ચૌદનું મોડલ છે. વન ઓનર કાર છે. કારમાં ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે ફૂલ. જીજે ટેન પાસિંગ છે અને કાર ટીપટોપ કન્ડિશનમાં જોવા મળશે. ડીઝલ એન્જિન કાર છે. કારમાં A C, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. સ્ટેરિંગ કંટ્રોલ કમ્પ્લીટ વર્ક કરશે. એરબેગ, એબીએસ બ્રેક જોવા મળશે. કાર મેગવ્હીલ સાથે જોવા મળશે. ઝેડડીઆઈ મોડલ છે, ટોપ મોડલ કાર છે. કારમાં કાટસડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે, બિલકુલ નો એક્સિડન્ટ કાર છે. બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે. કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. વન ઓનર કાર છે, માલ એક જ માલિક આગળ ચાલેલી કાર છે. અને કારની તમે મિત્રો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. વાત કરીએ આપણે આ સ્વિફ્ટ કારના માલિકની, તો માલિકનું નામ શબ્બીર ભાઈ છે અને શબ્બીરભાઈએ સ્વિફ્ટ કારની કિંમત ચાર લાખ અને પચીસ હજાર રૂપિયા રાખેલી છે. તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. તો શબ્બીરભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: બાણું સાત ચાલીસ ત્રેપન ત્રણ પાંત્રીસ. સ્ક્રીન ઉપર આપેલો છે. શબ્બીરભાઈનો મોબાઈલ નંબર છે. ચાર લાખ અને પચીસ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. આ સ્વિફ્ટ કાર તમને જોવા મળશે, પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. તો નામ શબ્બીર ભાઈ. શબ્બીરભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ શબ્બીરભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે શબ્બીરભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર કાર જોઈ અને લઈ શકો છો. તો વધુ માહિતી માટે શબ્બીરભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.